તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે, જે મિત્રો સરકારી ભરતીઓ આવે છે તે મિત્રો તમને ફોર્મ ભરવામાં બહુ તકલીફ પડે છે. તો મિત્રો, આજે હું તમને એવી સરળ ભાષા બતાવવાનો છું. તો મિત્રો, એક ક્લિકની અંદર તમે તેનું ફોર્મ ભરી શકશો તમારા મોબાઈલ ફોનથી. તો મિત્રો, તેના માટે મિત્રો આપણે ઓજસની અંદર આપણે મિત્રો એક registration કરવાનું છે. તો મિત્રો, એક વખત registration કરી દેશો એટલે મિત્રો તમારે ફરીથી આખો દિવસ કોઈ વિગતો નાખવાની જરૂર નહીં પડે. અને મિત્રો, જે ojas પર registration કરશો તેનો મિત્રો જે registration નંબર આવશે અને મિત્રો જેનો પાસવર્ડ આવશે એ મિત્રો કોઈ બી ભરતી આવે મિત્રો ઓજસની અંદર, તો મિત્રો તેના પર આપણે જઈ અને મિત્રો આઈડી અને પાસવર્ડ નાખશો એટલે મિત્રો તમામ વિગતો તમારી આવી જશે. તો ચાલો મિત્રો, registration ઓજસમાં કેવી રીતે કરવું એ સરળ ભાષામાં ગુજરાતીમાં મિત્રો આજે હું તમને સમજાવવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી જોવો અને તમારા મિત્રોને શેર કરો, જેથી તેમના સાચી માહિતી મેળવી શકે અને તે પણ ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. તો સૌપ્રથમ મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કરશો એટલે મિત્રો તમારા એકાઉન્ટ સર્ચ બારમાં લખવાનું રહેશે ojas. મિત્રો, ojas લખીને મિત્રો તમારે એન્ટર કરવાનું રહેશે. તેમાં મિત્રો જે સૌ પ્રથમની બીજી વેબસાઇટ દેખાય છે તેના પર આપણે ટિક કરી દેવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો તમે ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો. ત્યાર પછી મિત્રો એક લખેલું છે registration, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો તમારે ત્રણ ઓપ્શન દેખાવામાં આવશે, જેમાં મિત્રો ફર્સ્ટમાં છે એપ્લાય, તો મિત્રો આપણે તેના પર ટિક કરીશું. મિત્રો, તેના પર ટિક કરીશું એટલે મિત્રો તમામ વગર સૂચના દેખાય છે તમને, તે મિત્રો સૂચના તમારે ધ્યાનથી વાંચી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો I agree પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, I agree પર ટિક કર્યા પછી મિત્રો તમારે તેના તમે ફોર્મમાં આવી જશો. તો મિત્રો સૌપ્રથમ તો મિત્રો આગળ તમારે જે ટાઇટલ લખેલું છે તેની અંદર મિત્રો જે મિસ્ટર અથવા મિસ એ મિત્રો તમારે લાગતું હોય એ મિત્રો તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે જે આધાર કાર્ડમાં સરનેમ હોય એ મિત્રો આગળ નાખવાનું રહેશે. આગળ મિત્રો તમારું ફર્સ્ટ નેમ નાખવાનું રહેશે. આગળ મિત્રો તમારે ફાધર નેમ નાખવાનું રહેશે. આગળ મિત્રો તમારે મધર નેમ નાખવાનું રહેશે. આગળ મિત્રો જેન્ડરની અંદર જો મિત્રો તમે ફિમેલ હોય તો મિત્રો તમારે ફિમેલ સિલેક્ટ કરવાનું રહેશે, અથવા જો મેલ હોય તો મેલ સિલેક્ટ કરવાનું રહેશે. આગળ મિત્રો જે સેમ જ મિત્રો તમારે વિગતો ટિક કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારે જન્મ તારીખ નાખવાની રહેશે. જો મિત્રો તમે મેરિડ હો તો મિત્રો મેરિડ પર ટિક કરવાનું રહેશે, અથવા મિત્રો અનમેરિડ પર ટિક કરવાનું રહેશે. આગળ મિત્રો જે તમારી કેટેગરી લાગતી હોય એ મિત્રો તમારે સિલેક્ટ કરી દેવાની રહેશે. તો મિત્રો જે તમારા મિત્રો જે આધાર કાર્ડમાં એડ્રેસ હશે એ મિત્રો હવે આગળ એડ્રેસ તમારે નાખવાનું રહેશે. જેમ કે મિત્રો આગળ તમારે જે આધાર કાર્ડમાં એડ્રેસ હોય, ગામ હોય, જે મિત્રો એરિયા એ રીતનું લખેલું હોય એ રીતનું એડ્રેસ હોય તો મિત્રો તમારે નાખવાનું રહેશે. જેમ કે હું નાખી દઉં છું મિત્રો સારા. ત્યાર પછી મિત્રો તમારો સ્ટેટ આવી જશે. ત્યાર પછી મિત્રો તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમારો તાલુકો પસંદ કરવાનો રહેશે.
ત્યાર પછી મિત્રો હોય તમારો એરિયા પિન નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો હોય તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો નીચે તમારો કન્ફર્મ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો સેમ તમારા જે આધાર કાર્ડમાં એડ્રેસ હતું એ રીતે મિત્રો દર્શાવવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે ઈમેલ આઈડી નાખવાની રહેશે અને મિત્રો કન્ફર્મ ઈમેલ આઈડી નાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો આપણે અન્ય માહિતીમાં આવી જશું. જો મિત્રો જો તમે રમત ગમતમાં જો ભાગ લીધો હોય અને એનું જો મિત્રો સર્ટી હોય તો મિત્રો તમારે યસ કરવાનું રહેશે અથવા મિત્રો નો રહેવા દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જો તમે કોઈ અપંગને મિત્રો કોઈ ખોડ ખાપણ હોય તો મિત્રો જે તમારું લખેલું છે એ મિત્રો તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી મિત્રો જો એવું કોઈ ખામી ના હોય તો મિત્રો જે નો એમ્પ્લોયમેન્ટ લખેલું છે તેના પર આપણે ટીક કરી દેવાનું રહેશે. જો મિત્રો લેડીઝ ફોર્મ ભરતી હોય અથવા જો મિત્રો તે વિધવા હોય તો મિત્રો યસ કરી નાખે અથવા નો રહેવા દે. જો મિત્રો તમે આર્મી, નેવી, એરફોર્સમાં જો મિત્રો તમે નોકરી કરતા હોય તો મિત્રો તમારે યસ કરવાનું રહેશે અથવા મિત્રો નો રહેવા દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જો તમે કોઈ ગવર્મેન્ટની જોબ કરતા હો તો મિત્રો તમારે યસ કરી અને મિત્રો તેની વિગતો સામે છે તે મિત્રો તમારે ભરવાની રહેશે અથવા મિત્રો નો કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે આઈકન મિત્રો ભાષાની માહિતી આપવાની છે. જેમ કે મિત્રો જો આ તમને ત્રણે ત્રણ ભાષા આવડે છે, લખતા, વાંચતા અને બોલતા, તો મિત્રો જે જે બધા તમામ કોનો છે એમાં મિત્રો જો તમામમાં યસ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે પાસપોર્ટ સાઈઝનો ફોટો અપલોડ કરવાનો રહેશે. જેમ કે મિત્રો ફોટાનું માપ છે પાંચ સેમી લંબાઈ, ત્રણ પોઈન્ટ છ સેમી પહોળાઈ રહેવાની રહેશે. મિત્રો ફોટાની સાઈઝની વાત કરીએ તો મિત્રો ફોટો પંદર કેબી થી વધારે ના હોવો જોઈએ. ત્યાર પછી મિત્રો નીચે તમારે સહી અપલોડ કરવાની રહેશે. જેમ કે મિત્રો તેની માપ છે બે પોઈન્ટ પાંચ સેમી, લંબાઈમાં મિત્રો સાત પોઈન્ટ પાંચ સેમી પહોળી હોવી જોઈએ અને પંદર કેબી થી વધારે ના હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો જે આ માહિતી છે એ વાંચી અને મિત્રો યસ પર ટીક કરી દેવાનું રહેશે અને જે મિત્રો કેપ્ચર દેખાય છે તે મિત્રો સામે આ ખાનામાં દર્શાવવાના રહેશે. ત્યાર પછી મિત્રો સેવ પર ટીક કરીશું. મિત્રો સેવ કરશો એટલે મિત્રો તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે તે મિત્રો તમારે દર્શાવવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે કેપ્ચર દેખાય છે એ મિત્રો તમારે નવા નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સેવ કરવાનું રહેશે. મિત્રો સેવ કરશો એટલે મિત્રો તમારો કમ્પ્યુટર નંબર આવી જશે. ત્યાર પછી મિત્રો જે પ્રિન્ટ લખેલું છે તેના પર જઈ અને મિત્રો તમે પ્રિન્ટ કરી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો ફાઇનલી તમારું registration પ્રિન્ટ આવી ગયું છે. તો મિત્રો કોઈ બી ભરતી હોય તો મિત્રો તમે ડાયરેક્ટ આ registration નંબરથી અને જન્મ તારીખથી મિત્રો ડાયરેક્ટ તમે ફોર્મ ભરી શકો છો. એમાં મિત્રો ખાલી તમારે શૈક્ષણિક વિગત જ નાખવાની રહેશે. તો મિત્રો ઉમ્મીદ કરું છું આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તે પણ આ સાચી માહિતી મેળવી શકે અને તે મિત્રો કોઈ બી ભરતી માટે ojas પર registration કરી શકે. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.